ગુડ મોર્નિંગ મિત્રો, આજે છે પોલો ફોરેસ્ટની રાઈડ. બાઇક, હેલ્મેટ તૈયાર. ગાય ગા જઈશું રોયલ એનફિલ્ડ શોરૂમે, ત્યાંથી બધા નીકળીશું ફટાફટ. બીજા રોયલ એનફિલ્ડ શોરૂમે બધા રેડી. મિલનભાઈ કોને ફોન કરો?
રમેશભાઈ હિમાલયન.
નીકળીશું હવે મેહોણાથી. ગાંધીનગરના મોજીલા મિત્ર આવી ગયા અમારા. માહોલ વચ્ચે બજારમાં થઈને આખું મેહોણા ફરીને નીકળ્યા છીએ. ડાયરેક્ટ વિસનગર ને અહીંથી વડનગર. પંદર રાઈડરો નીકળ્યા છીએ. આગળ બીજા બે રાઈડર રાહ જોઈ રહ્યા હોય. મિલનભાઈ, મસ્ત માહોલમાં વિસનગર થી નીકળ્યા, હવે ડાયરેક્ટ વડનગર ઈડર થઈને જવાના છીએ. પાછળ ગેંગ બતાવી દઈએ. Welcome to way way ચોકડી પહોંચી ગયા છીએ ભાઈ, પણ હોટલ બંધ, તો આગળ ચા પાણી નાસ્તો કરીશું ઈડર બાજુ. પીવા માટે આવી ગયા છીએ ઉપસરપંચની ગોળની ચા. મિલનભાઈ કૂતરો રમાડી રહ્યા છે. ઉપસરપંચની મોજલી ચા પીધી ને આ બાજુ કોણ આવી ગયું હે ભાઈ? રમેશજી. હાય હાય હાય. હા, ચોકડીથી ખાલી ચા પીને અને મસ્ત માહોલ હોય અને પાછળ બાઈક પહોંચ્યું અમારા મોજીલાઓના, બતાવી દઈએ એકવાર. ઈડર ગઢ પહોંચી ગયા છીએ, પણ અમે જઈશું પોલો, રિટર્નમાં ઈડર આવશું. ઈડર પહોંચી ગયા છીએ, પેટ્રોલ ભરાવા માટે બધા ઊભા રહ્યા હું મોજીલાઓ. મસ્ત ઝરમર ઝરમર વરસાદમાં મજા આવી જઈ રાઈડ કરવાની. ચા પાણી નાસ્તા માટે ઊભા રહ્યા હું આગળ. મિલનજી જો રેડી થઈ. વરસાદ ચાલુ, રેનકોટ પહેરી રહ્યા, લાલિયું કાઢી પાછું ઝોમેટો આવ્યું મારો. રેનકોટ પહેરી લીધો છે અને ચાલુ વરસાદમાં નીકળે છીએ ભાઈ હવે ઈડરથી. નજારો જોવા ખાલી ચાલુ વરસાદમાં. પોલો ચોકડી જવા માટે ઊભા છીએ, ગોટા સેન્ટરે ગોટા અને ચા ખાવા માટે એમ બની રહ્યા છે ભાઈ. આ તોડ ચા બનાવવાનું કીધું કાકાને પંદર કટિંગ ચોટી હલી જઈ જો મિલનભાઈ. ગોટા આવી પેલા મંગાવીએ, પછી પાપડી. મોજીલાઓ પાપડીઓ ખાઈ રહ્યા છે. હાય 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 હાય, કેવું છે ભાઈ? હા, હડતા નહીં. ગરમા ગરમ ગોટા આવી ગયા ભાઈ. રમેશજી, રમેશજી કઢી કાઢી રહ્યા ભાઈ બધાની. ક્યાં લે ગોટા ચેવા હોય એવા. હા, ડુંગળી આપી દો બધાને ભાઈ. ભાઈ ચા નાસ્તો કરી રહ્યા. હવે હેડી ભાઈઓ.